આવક વધારે બતાવી અથવા પોતે લાયક ના હોય અને લાયક બતાવે એ પ્રકાર ડોક્યુમેન્ટ ઉભા કરી અથવા પોતે નોકરી ના કરતા હોય ત્યાંની રજૂ કરી આમ અલગ અલગ પ્રકારે લોનો મેળવવા માટે એપ્લાય અરજી અને એમાં બેંકના મેનેજર બેંકના કામ કરતા અન્ય વ્યક્તિઓ જવાબદાર એજન્ટો અને લોન ધારકો આ તમામના ટોટલ એ ડિવિઝન વિસ્તારમાં જે આવેલી બ્રાન્ચ છે એમાં ચાર કોડ પંચોતેર લાખની અને બી ડિવિઝન બ્રાન્ચ આવેલી છે ત્યાં બ્યાસી લાખની એમ મળી ટોટલ સાડા પાંચ કોડ ઉપરની

જે અમુક લોકો છે રેલવેમાં નોકરી કરે છે અમુક લોકો પોતે એસટીમાં કંડક્ટર હોય કે ડ્રાઈવર હોય એ પ્રકારના ખોટા સટી ઉભા કર્યા છે અને એના આધારે લોન મેળવવાનો પ્રયત્ન કર્યો છે આ મેં જેમ વાત કરી એ રીતે જે પોતાની લોનની જે પોતે પોતાની સેલેરીની જે રકમ છે એ રકમ કરતાં વધુ રકમ સેલેરીમાં બતાવવાની અને એ સેલેરી સ્લીપ છે એને ફોરજ ઉભી કરવાની જેથી કરીને પોતે વધુ લોન માટે લાયક છે એ પ્રકારનું દેખાડી શકે અને એના આધારે વધુ લોન મેળવવા માટેનો પ્રયત્ન થયો હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ જણાવ્યું છે પાંચ જેટલા આરોપી હતા જે અટક થયા હતા જેનો ટાઈમ પૂરતો હતો એનો કોર્ટમાં રજૂ કર્યા હતા જેમાંથી ચાર જેટલા આરોપીઓને પાંચ દિવસના અને એક આરોપીને બે દિવસના રિમાન્ડ મળ્યા છે બાકીના આરોપીઓ છે જેમને રિમાન્ડ મેળવવાની કામગીરી કરવામાં આવશે